નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે ઘર્ષણ ચાલી રહ્યું છે, ત્યારે પાકિસ્તાનની નાપાક હરકતો સામે ભારતે કડક પગલાં ઉઠાવ્યા હતા, જેનાથી પાકિસ્તાન કંપી ગયું છે અને આપણા ભારતીય બીએસએફ જવાનોને પાછા આપી દીધા છે. ભારતના પ્રહારથી કંપી ઉઠેલા પાકિસ્તાને બીએસએફ જવાનોને છોડી દીધા છે. ડીજીએમઓ સ્તરની વાતચીત પછી તેમને મુક્ત કરવામાં આવ્યા છે. વીસ દિવસ પછી અટારી વાઘા બોર્ડર ઉપરથી તે પરત ફર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના શોપિયામાં હથિયાર મળી આવ્યા છે. એન્કાઉન્ટરમાં ત્રણ આતંકીઓને ઠાર માર્યા છે. સીઝ ફાયર પછી હજ યાત્રાળુઓની બીજી બેચ મક્કા રવાના થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાણીપના કાળી ગામ ગરનાળામાં છ દિવસથી વરસાદી પાણી અને કાદવ જોવા મળ્યો છે. લોકો વાહન લઈને પસાર થાય છે ત્યારે સ્લીપ પણ ખાઈ જાય છે અને નાની મોટી ઈજાઓ પણ પહોંચી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં પાકિસ્તાની જાસૂસ પકડાયો છે. હવાઈ હુમલામાં ઘાયલ મહિલાનું મોત. પઠાણકોટ અને અમૃતસરમાં બ્લેકઆઉટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આગળ વાત કરીશું, જો તમે પણ હેવમોરના આઈસ્ક્રીમ ખાતા હોય તો જાણી લો આ સમાચાર. અમદાવાદમાં જાણીતી બ્રાન્ડ હેવમોરની આઈસ્ક્રીમમાંથી નીકળી હતી ગરોળી. મોઢામાં અજુગતું લાગતા મહિલાને જાણ થઈ હતી અને તેણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરી હતી અને મહિલાએ દાવો કર્યો છે કે આઈસ્ક્રીમના કોનમાંથી મરેલી ગરોળી મળી આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ઉપર બન્યું છે સાયક્લોનિક સિસ્ટમ. આખા રાજ્યમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે, તો બીજી તરફ ગરમીમાં નોંધપાત્ર વધારો થશે. બેથી ત્રણ ડિગ્રી નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસું અને વરસાદ અંગે હવામાન વિભાગ અને ખાસ એજન્સીઓ દ્વારા અનેક માહિતી આપવામાં આવી છે. મે મહિનાની પંદર તારીખથી ભારતમાં ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે. ભારત અથવા તો તેની સમુદ્રી ભાગોમાં ચોમાસાનો પ્રવેશ થઈ જતો હોય છે. સૌપ્રથમ નૈઋત્યનું ચોમાસું બંગાળની ખાડી અને અંડમાન નિકોબાર ટાપુ ઉપર પહોંચી જતું હોય છે. સામાન્ય રીતે પંદર મેના રોજ અંડમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચી જતું હોય છે, એટલે કે તારીખ છવ્વીસ અથવા તો સત્યાવીસ મેની આસપાસ કેરળમાં ચોમાસું એન્ટ્રી કરે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના નારણપુરા અંજલી ક્રોસ રોડ પર હિટ એન્ડ રનમાં મહિલા કાર ચાલકે બાઇકને અડફેટે લેતા એક યુવાનનું મોત થયું છે અને બીજો યુવાન ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના વેધર મેપ પ્રમાણે આજે પંદર તારીખે અમરેલી, ભાવનગર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. આ ઉપરાંત તમામ જિલ્લા શુષ્ક રહેશે અને ગરમીમાં નોંધપાત્ર વધારો પણ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમનના પંદર વર્ષનો રેકોર્ડ તોડી શકે છે. ચોમાસાનું આગમન પંદર વર્ષમાં સૌથી વહેલું આવી શકે છે. કેરળમાં ચોમાસાની શરૂઆત વહેલી થઈ શકે છે. સ્કાયમેટના જણાવ્યા અનુસાર ઓગણત્રીસ મે પહેલાં કેરળમાં ચોમાસું બેસી શકે છે. છેલ્લે બે હજાર નવમાં ત્રેવીસ મે સૌથી વહેલું ચોમાસું હતું, જ્યારે સત્યાવીસ મે આગમનનું આઈએમડીનું અનુમાન છે. કેરળમાં ચોમાસાને આગમનની સામાન્ય તારીખ એક જૂનની આસપાસ હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.